વાઇબ્રન્ટ ટ્રેડ શોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સંચાલિત રોબોટ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ રોબોટની વિશેષતાઓ શું છે, જોઈએ અમારા અહેવાલમાં.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજીનો અનોખો સમન્વય જોવા મળ્યો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ દેશમાં બનેલ પ્રથમ એઆઈ રોબોટ્સનું અહીં લોન્ચિંગ કરવામાં આવ્યું. આ રોબોટ્સનો ઉપયોગ અનેક હેતુઓ માટે થઈ શકે છે.
जी, ये मेक इन इंडिया के कॉम्बिनेशन में, एआई के कॉम्बिनेशन में रोबोटिक्स का आ, एक सक्सेसफुल प्रयोग हो रहा है। हमने कमर्शियली दो रोबोट्स अवेलेबल कर दिए गए हैं और दो रोबोट्स और मार्केट में जुलाई तक आ जाएंगे। ऊपर से हमारा जो इंडिया का सबसे advanced A I powered most intelligent robot, humanoid robot Skanda है, जो आप पीछे देख सकते हैं, वो एक साल के अंदर एक बेसिक बेसिकली कंज्यूमर्स के लिए तैयार हो जाएगा।
લોન્ચ કરાયેલ પાંચ રોબોટમાંથી એક રોબોટ સંશોધન અને વિકાસના તબક્કામાં છે, જ્યારે બાકીના ચાર તૈયાર છે. પ્રથમ રોબોટનું નામ રોબોટ ડેઝર રાખવામાં આવ્યું છે. આ રોબોટ સંપૂર્ણપણે સ્વયં સંચાલિત રીતે કામ કરે છે. તેને ચલાવવા માટે કોઈ વ્યક્તિની મદદની જરૂર નથી.
हमारा फ्यूचरिस्टिक गोल यह है कि इंसान और रोबोट का एक सह अस्तित्व बना रहे और इंसान इस कमर्शियल दुनिया में सब ज़्यादा से ज़्यादा प्रोडक्टिव बना रहे, जिससे देश और दुनिया की तरक्की हो।
આ રોબોટ નાના મોટા સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે, જેથી આ રોબોટ રેસ્ટોરન્ટ, ઓફિસ જેવા સ્થળો પર ઉપયોગી છે. આ રોબોટ ડેઝરની અંદર એક ટ્રે છે, જેનો ઉપયોગ તે રસોડામાંથી ઓર્ડર લઈ ટેબલ સુધી આપવામાં કરી શકે છે. Bureau report, Praveg T V.